પ્લાન સારો લાગ્યો, પણ જમીન મફત ઘોડે લઈ લીધી સાહેબ, અને રસ્તા કેનલો બધું દબાઈ દીધું હો.
પ્લાન્ટ આવ્યો છે તો એને વીજળી ફ્રીમાં આપવી જોઈએ, તો ફ્રી અમને નથી મળતી.
સીમ તલાવડા તો એ એમને વારી લીધા છે.
તો એમાંથી એને કોઈ વિકાસ છે નહીં અમારે.
સમાચારોમાં આગળ વાત સુરેન્દ્રનગરની કરીએ. સુરેન્દ્રનગરમાં એને કરાવવાના કૌભાંડને લઈને જે EDની રેડ થઈ હતી, એ EDની રેડ બાદ જમીનોનો એને કરાવવાનું કૌભાંડ જે છે તે સામે આવ્યું હતું. લાખો રૂપિયાની વાત જે છે તે કરવામાં આવતી હતી અને એની વચ્ચે લખતરના તલસાણિયા ગામે સરકારી જમીન પર સોલાર પ્લાન્ટ જે છે તે ખડકી દેવાયો હોવાના સમાચાર મળી રહ્યા છે. તલસાણા ગામના ખેડૂતોએ ગંભીર આરોપો જે છે તે લગાવ્યા છે. લખતરના તલસાણા ગામે સરકારી જમીન પર સોલાર પ્લાન્ટ લગાવી દેવામાં આવ્યા. અભણ ખેડૂતની જમીનના પાણીના ભાવે દલાલોએ એ પડાવીના આરોપ લગાવ્યા છે. ત્યારે જમીન એને કરાવવામાં કલેક્ટર કચેરીના કર્મચારીઓએ કાળા હાથ કર્યા હોવાનો ગંભીર આરોપ જોવા મળી રહ્યો છે. તલસાણા ગામના લોકોએ કોઈ જાણ કર્યા વગર સોલાર પ્લાન્ટ જે છે તે ખડકી દીધો છે. ખેતરોની અંદર એ સોલાર પ્લાન્ટ ખડકી દેવામાં આવ્યા છે. 3361 વીઘા તલસાણા ગામની સીમમાં 300 મેગાવોલ્ટ પ્લાન્ટ ખડકી દેવામાં આવ્યો છે. 200 વીઘા સરકારી જમીન પર પ્લાન્ટ ખડકી દીધા હોવાનો પણ ગંભીર આરોપ જોવા મળી રહ્યો છે. તો સાથે જ જમીન મહેસૂલ અને અધિનિયમની કોઈ શરતોનું કંપની પાલન ન કરતી હોવાનો પણ ખેડૂત જે છે તેમણે ગંભીર આરોપ લગાવ્યો છે. ત્યારે તલસાણા ગામના લોકો કે કોઈને એમને જાણ પણ નહોતી, તલસાણા ગામના ખેડૂતો જાણ હતા, એમને એ ઊંઘમાં રાખીને સાથે જ જે પ્રકારનું આખું કૃત્ય કરવામાં આવ્યું છે કે જ્યાં જમીન જે સરકારી આવેલી છે તેના પર આખે આખો એક સોલાર પ્લાન્ટ જે છે તે ખડકી દેવામાં આવ્યો છે. અને ખેડૂતો અને ગ્રામજનોએ પણ આ સોલાર પ્લાન્ટની જે મંજૂરીને લઈને ગંભીર આરોપો લગાવ્યા કે કોઈ પણ જાતની કોઈ મંજૂરી લીધી ન હતી, પરંતુ કેટલાક અધિકારીઓ પણ છે કે જેમણે આ કામમાં કાળા હાથ કર્યા છે. અને જો આ મોટું કૌભાંડ નીકળે તો આમાંથી કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર આવી શકે તેવી પૂરેપૂરી સંભાવનાઓ જોવા મળી રહી છે. ત્યારે અભણ ખેડૂતોની જમીન પાણીના ભાવે દલાલોએ પડાવી નાખવાના જે આરોપો છે તે અત્યારે ખેડૂત લગાવી રહ્યા છે. ત્યારે ગ્રામજનો જે છે તેની અંદર આ સોલાર પ્લાન્ટને લઈને જે આક્રોશ ફેલાયો છે અને આક્રોશ એટલે હદે ફેલાયો છે કે હવે રસ્તા પર આવી ગયા છે કે જ્યાં 200 વીઘા સરકારી જમીન પર પ્લાન્ટ જે છે તે ખડકી દેવાના ગંભીર આરોપ તલસાણા ગામના ખેડૂત છે તેમના દ્વારા લગાવવામાં આવ્યા છે.
કોઈ ફાયદો થયો નથી અમારે. 197 ખાતા સર્વે નંબર વેચાણ થયા છે, તો એમાંથી એને કોઈ વિકાસ છે નહીં અમારે. અમારા ગામના 197માંથી કે જો કે 50થી 60 લોકોને નોકરી છે, બરોબર? તો પછી એનેથી ને બહાર ગામના લોકો આવે છે તો ગામના લોકો ક્યાં જાય છે? અને એમને બીજા નંબરમાં કોઈ અમારા ગામની અંદર કે પ્લાન્ટ આવ્યો છે તો એને વીજળી ફ્રીમાં આપવી જોઈએ, તો ફ્રી અમને નથી મળતી. અને ગ્રામ પંચાયતમાં એમને પૈસા ફાળવવા જોઈએ સોલરવાળાને, તો એ પણ પૂરતા ફાળતા નથી. કોઈ વિકાસ થતો નથી અમારા ગામની અંદર.
સારો પ્લાન આવ્યો છે.
હા, પ્લાન સારો આવ્યો, પણ બહુ સુખ શાંતિ અને સમૃદ્ધિ વાળો પ્લાન આ મૂક્યો છે. કોઈ ગામને પૂછ્યા વગર, કોઈ જાણ કર્યા વગર પ્લાન તો બહુ મોટો નાખ્યો છે. પણ સીમમાં તલાવડા જે તે આપ્યા હોય તો એની અંદર સીમ તલાવડા આવતા હોય એ એમને વારી લીધા છે. ગામમાં નથી લાઇટ આપી, નથી કોઈ ગામમાં છોકરાઓ ભણતા હોય એમની માટે કોમ્પ્યુટર છે અથવા સીવણ ક્લાસ છે કે કોઈ પણ જાતનું એમને કંઈ કોઈ મદદ નથી કરી.
મદદ નથી પંચાયતમાં કરી છે ને.
આવો બધો પંચાયતમાં શું કરી, કશું જ નથી. અને કર્યું હશે તો એ પંચાયતને ખબર હોય તો દેખાડવું તો જોઈએ નહીં ગ્રામ પંચાયતમાં કે આ અમારું છે સોલાર પ્લાન્ટ વાળાને, કે જેથી કરીને એમને ઊંચા હોય આટલો બધો મોટો પ્લાન્ટ નાખ્યો છે. પછી નથી કોઈ ધંધાસરમાં કોઈ મજૂર નથી લેતા એટલા બધા, અને મજૂર લે છે તો એનો પણ દુરુપયોગ કરે છે કે વચ્ચેવાળા કોઈ ખાઈ જાય છે, એમાં મજૂરી હોતી રાખે છે આપણે એમને તો. અને ચાલો કે 197 સર્વે નંબર લીધા છે, એમાં તો 50 જણાના કામ રાખે છે, 50નો સ્ટાફ છે, બીજા શું કરવાનું? 170 117 જણા તો વયા ગયા કે નહીં 197માં તો એમની ઉપયોગ દુરુપયોગ કરે છે એનો બહુ મોટા મોટી, એનો કંઈક અમલ આવે એવું કંઈક કરે.
પ્લાન સારો લાગ્યો પણ જમીન મફત ઘોડે લઈ લીધી સાહેબ, અને રસ્તા કેનલો બધું દબાઈ દીધું હોય અને ક્યાંય હાલે એવા નથી, રસ્તા રહેવા દીધા અને ખેતરની જમીનની અર્થે સોલર આવી ગયા છે. હવે અમારો પાક તો નિષ્ફળ જાય છે. એટલે હવે અમારે શું એમાં પાક જમીન પડતર રહે છે તો એ ખરાબા ખાલી કરાવો, સોલર એ હટાવો આઘું અમારી જમીનની નજીકથી. અને બધી રીતની તકલીફ છે. અમારી મજૂરી કામ આવ્યા 200 રૂપિયા મજૂરીમાં અમારું પોષણ કેમ ચાલે? એવું કંઈક અમારે મજૂરી ધંધો હાલે. જમીન તો લઈ લીધી અમારી ઘરે.